કાર્યકર્તાને હોલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ સાત તારીખે ચૂંટણી છે, પણ સાત તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ કરતા આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કહેવાનું ખાસ તમને.
Vadodaraની વાઘોડિયા વિધાનસભા બેઠકમાં મધુભાઈની ચર્ચા બહુ ચાલી. પહેલા મધુભાઈએ બંને પાર્ટી પાસેથી ટિકિટ માંગી અને બંને એટલે કે ભાજપ અને કોંગ્રેસ બંને પાસેથી ટિકિટ માંગી. બંનેમાંથી એક પણ પાર્ટીએ ટિકિટ ના આપી તો મધુભાઈએ એવું જાહેર કર્યું કે અપક્ષ લડીશ અને ઉમેદવારી ફોર્મ ભર્યું, પરત પણ ખેંચ્યું અને પછી એવું કહ્યું કે કોંગ્રેસને સમર્થન કરશે, ટેકો જાહેર કરશે. એવામાં હવે ધમકી આપતા જોવા મળ્યા છે મધુભાઈ શ્રીવાસ્તવ. એક જનસભામાં એવું કહી રહ્યા છે કે જો કોઈ તમારો કોલર પકડે તો મધુ શ્રીવાસ્તવ પાસે આવજો, ફાયરિંગ ન કરો તો મધુ શ્રીવાસ્તવ નહીં. નમસ્કાર, જમાવટ સાથે હું સેજલ. Vadodaraની વાઘોડિયા વિધાનસભા બેઠક પર યોજાઈ રહેલી પેટા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ માટે જાહેર સભાનું ગઈકાલે રાત્રે આયોજન કરવામાં આવ્યું, જેમાં અપક્ષ ઉમેદવારી પરત ખેંચીને કોંગ્રેસના ઉમેદવારને ટેકો જાહેર કરનાર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના વિવાદિત સ્વર જોવા મળ્યા. મધુ શ્રીવાસ્તવે જાહેર સભામાં એવું કહ્યું કે ચૂંટણી દરમિયાનના અંદર તમારો જો કોઈ કોલર પકડે તો મધુ શ્રીવાસ્તવ પાસે આવજો, ફાયરિંગ ના કરો તો મધુ શ્રીવાસ્તવ નહીં. વાયરલ વિડીયોના એ અંશોમાં મધુ શ્રીવાસ્તવ એવું પણ કહી રહ્યા છે કે હું ચેલેન્જ આપું છું, આજ સુધી મેં કશું નથી કર્યું, પણ જ્યારે મેદાનમાં નીકળીશ તો સુપડા સાફ કરતો નીકળીશ. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું ભાઈ, બાકી કોઈથી નથી ડરતો. સાંભળો મધુભાઈ શું કહી રહ્યા છે.
આજે એમને ચેલેન્જ આપું છું હું, આજ સુધી તમે નથી કર્યું કશું, પણ જયારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નથી. મોત તો આને આવવાની છે, આકે રહેગી, મોત સે ક્યાં ગભરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને હોલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ સાત તારીખે ચૂંટણી છે, પણ સાત તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ કરતા આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કહેવાનું ખાસ તમને. ભારતીય જનતા પાર્ટીની વાઘોડિયામાં સીટ નથી. હું પેલા અપક્ષ ચૂંટાયો, અપક્ષ ચૂંટાવીને પછી ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી. પાંચ વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી તો ભારતીય જનતા પાર્ટીની સીટ આવી. મને ટિકિટ આપી તો ભારતીય જનતા પાર્ટી નહીં આવી. જીવતો જાગતો દાખલો છે એક વર્ષના દરમિયાનમાં. હવે હું લડતો નથી, લડાઈ રહ્યો છું, એટલું ધ્યાન રાખજે ભાઈ.
शेर जब मैदान में निकलता है ना, तो चूहे की कोई की ताकत नहीं है क्या સામે આ सकता है. તો મારે આપ સૌને એવું જ કહેવાનું છે આજે કે ગોહિલ સમાજના બહેનો, ભાઈઓ, વડીલો એક થઈ જાઓ, ગામ વાળો થઈ જાઓ. તમારો અહીંનો ઉમેદવાર આવ્યો છે વીસ વર્ષના પછી, આ તો વીસ વર્ષનો વાટું વારો. ગોહિલ સમાજના બધા ભાઈઓ બહેનોને મારી વિનંતી છે, બીજી જાતિના લોકોને બી મારી વિનંતી છે. વાઘોડિયા તાલુકાના અંદર એમને ગામમાં નહીં ઘૂસવા દેતા. ખાલી ખાલી પાંચ પાંચ હજાર બહેનો, પાંચ હજાર બે બહેનો સોગન ખાધી છે જીતાડવાની. અરે ભાઈ, કોઈ ભજન મંડળી કરતા હોય અને તમે તો એક પેટી બાજુ ઢોલક આપી દો તો કે તમે વોટમાં વેચાઈ જવાના છો? ચોક્કસપણે હું કહું છું, આમને ચૂંટણી જીતવા માટે આવા નુકસા કરી રહ્યા છે. હું આપ સૌને કહી રહ્યો છું કે મેદાનમાં નીકળી જાઓ. હવે સાત તારીખે બે વોટ આલવાના છે, એક વિધાનસભાનો વોટ આલવાનો છે અને એક સંસદ સભ્યનો વોટ આપવાનો છે. કે જે જસપાલસિંહ બી દરબાર છે, જસપાલસિંહ બી ખરેખર ક્ષત્રિય દરબારમાં આવે છે. એ દરબારવાળી થવી જોઈએ. આપને ખબર હશે કે ભાજપના પ્રવક્તા અને ભાજપના પ્રખર પ્રચાર પ્રચારક આપણે ક્ષત્રિય સમાજની બહેનો ભાઈઓ માટે બોલતો હોય તો હું એના માટે જોગની મહાની માતાએ જઈને ફોર્મ ભર્યો હતો મેં, અને કોંગ્રેસે ટેકો આપવાનું કારણ આ જ કે પેલા મને ટિકિટ ના આપી અને કરપ્શન કર્યા હતા, એમને બચાયા એ લોકોએ.
તો સામે પક્ષે ભાજપના વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહે પણ મધુભાઈના આ પ્રહારો પર વળતો જવાબ આપ્યો અને વળતો પ્રહાર કરતા એવું કહ્યું કે ક્ષત્રિય સમાજ કોઈ દિવસ ફાયરિંગથી ગભરાયો નથી. સમાજ હંમેશા લોકો માટે લડતો આવ્યો છે. લોકહિત માટે પોતાના બલિદાનો સમાજે આપ્યા છે. વિવાદિત નિવેદન કરી એમણે ક્ષત્રિય સમાજના લોકોનું અપમાન કર્યું છે. હું એમને કહેવા માંગુ છું કે તાકાત હોય તો કોઈ પણ ક્ષત્રિય સમાજના વ્યક્તિની સામે ફાયરિંગ કરી જો તો ખબર પડે કે તારી શું તાકાત છે. આજ સુધી એમણે કોઈને ઝાપટ પણ મારી નથી, ફાયરિંગની વાત તો દૂર. આવા વિવાદિત નિવેદન કરીને પોતે ચર્ચામાં રહીને કોંગ્રેસને ડૂબાડવાના કામ કરી રહ્યા છે. રાજનીતિમાં નેતાઓના નિવેદનો બેફામ બન્યા છે. તમે શું માનો છો આ નિવેદનબાજી વિશે? કમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.